જય માતાજી મારી નવણીના દેવી પૂજકના ભાઈઓ તથા બહેનોને, હું તમારો Amit_mithapara અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને હર કોઈ જાણકારી આપણા દેવીપુજક સમાજની મળતી રહેશે. અને તમામ દેવીપુજક સમાજને આ વિડીયોને તમામ દેવીપુજક સમાજને શેર કરી દીજો, જેથી કરીને દેવીપૂજક સમાજને ખબર પડી જાય કે આપણી યુટ્યુબ ચેનલ છે. અને વિરાટ દેવીપૂજક સંગઠનના રૂપસંગભાઈ ભીડભીડિયા અને રમેશભાઈ કુંવરિયા શું આપણા દેવીપૂજક સમાજ વિશે અને જયંત પંડ્યા વિશે શું બોલી રહ્યા છે, તો ઠેઠ લગીન વિડીયો જોતા રહેજો અને બંનેને ત્યાં લગીન વિડીયો શેર કરી દેજો, જેથી તમામ દેવીપૂજક સમાજ જાગૃત થાય. એમાં ભલે નાના ભાઈ હોય કે મોટા ભાઈ હોય, આમાં તમામને સપોર્ટની જરૂર છે ભાઈ. તો ચાલો ઠેઠ લગીન જોતા રહ્યો.
મારી ઉપર આવીને જયંત પંડ્યું રેડ પડે. જયંત પંડ્યાને અમે આજથી 10 વર્ષ પહેલા ચેલેન્જ કરીશ કે જો તારા બાપનો તું ઓલાદ હોય, એક બાપનો દીકરો હોય તો આવ, અમે જીવતો ભગવાન ગોતીએ છીએ.
બદનામ કરી અમારી લીટી ટૂંકી કરી તમારી લીટી લાંબી કરવાની જો વાત કરી રહ્યા હોય તો મજબૂરન અમને અમારું ધર્મ પરિવર્તન કરવું પડશે. અમે કયો ધર્મ પસંદ કરીએ એ અમારા સમાજના આગેવાનોને સમાજ બેસીને નક્કી કરશે. જો અમે હિન્દુ ન હોઈએ તો અમને આ ધર્મ ન કરવા દો તો અમે વાંધો નથી, પણ જો હિન્દુ હોય તો તમારા બાપ થઈને કરશો આ ધર્મ. જયંત પંડ્યા આ સ્થિતિ મારો આ સ્પીચ સાંભળતો હોય તો સાંભળી લેજો અને કોઈ એના ટચમાં હોય તો મારી સ્પીચ એને મોકલાવી પણ દેજો. જે કરવું હોય કરી લે. મેં પહેલા કહી દીધું ને કે જીવન છે એનું મરણ છે, નામ છે એનું નાશ છે. અને જીવ હથેળીમાંથી તો લઈને ફરું છું, કારણ કે એકલો આખો ગુજરાતમાં ફરું છું, કોઈ હાથ સાથે નથી હોતું. બે ત્રણ જણા મારા દોસ્તાર મિત્રો કે ભત્રીજા હોય છે, બાકી કોઈ નથી હોતું. અને જ્યાં જાઉં છું ત્યાં આમ જ હોય છે, બધું ખુલ્લે આમ જ હોય છે. કારણ કે આપણું છે એમાં દખલગીરી કરવાનો કોઈને અધિકાર નથી, કારણ કે સંવિધાને આપણને હક અધિકારો આપેલા છે અને આપણને સંવિધાને હક અધિકારો આપેલા છે. જો એમાં દખલગીરી થતી હોય તો કયા કાંડમાં પણ દખલગીરી કરવી પડશે હવે, બરાબર? તો આ વસ્તુ યાદ રાખવાનું છે કે દેવી ધર્મ ઉપર કોઈ તરાપ પાડશે તો જયંત પંડ્યાના ઘરે જવાનું છે. ફાઇનલ છે? ફાઇનલ છે? માતાજીને સાક્ષી રાખીને કહો છો, ફાઇનલ છે? કોઈ પાછી પાની નહીં કરો.